હાલો, હું ત્રેવીસ તારીખ રવિવાર નવેમ્બર મહિનો બે હજાર પચીસ કાલ ગઈકાલે સુરતમાં તે વિડીયો મૂક્યો હાંસે કે ભાઈ અમે ગઠુલાનો કાયદો આ ગુંદાળાવાળા તોડવાનું કરે છે, ગુનો કર્યો હોય તો ચાલીસ હજાર મારા ખિસ્સામાં નાખવા આવવું પડે એવું સુરતમાં તું બોલ્યો છો, પણ બિન કાયદે નાખવાનો તારા ખિસ્સામાં નાખવા પડે? કોઈ હું તારો કાયદો એમ જ હતો કે શાંતિ બસુની પેટીએ તો આવીને મારા ખિસ્સામાં નાખી દો? કોઈ આ બીજી પેટીઓ અમે બતાવતા હતા અત્યાર લગન એ એ પેટીઓમાં તારા ખિસ્સામાં નાખવા નતા ના તને હું સાનો માનો ઉલાઈ હોપારી આપી હતી, કોઈ માણાની ધમકી તારા ખિસ્સામાં ચાલીસ હજાર નાખી દે એમ હતા? આ અહીંયા કોઈ હું માણા નતા નાખે એમ, ન્યાય નતા નાખે એમ, પણ હું હોપારી દીધી હતી એટલે એ તારા ખિસ્સામાં સાના માના આપી દે એમ હતા, એવું તારું કહેવાનું થયું? તો એ તારો કાયદો નથી. અમને બિન કાયદે તે જે દેવસા આપ્યા છે એના કારણે એ પેટી અમારે આવવાનું થતું નહોતું અને હગે પણ થશે નહીં. તને હગે સત્યાવીસ તારીખ લગ્નની મોહલત દેવી છે કે અમારે ગઢુલાનો કાયદો રાખવો છે, એટલે સત્યાવીસ તારીખ તને હગે દેવી છે. કેસુનાનું ને આ પેટીયું બતાવી, એમાં ગમે ના તું આ ચાર પેટી હું અત્યારે બતાવું છું, એ પેટીમાં સત્યાવીસ તારીખની અંદરની તારીખ અમને તું આપ, અમારે ગઢુલાનો કાયદો રાખવો છે એટલે હગે તને પેટી ચિંતીએ છીએ. આપણે ટોડા પછી મઢડા હગે ચિંતીએ છીએ. પછી તે અહીંયા કીધું કે આપણે જીતરી લાખા હાજરની પેટીએ તું જા, તો હજી તને લાખા હાજરની પણ પેટી ચિંતીએ છીએ સત્યાવીસ તારીખની અંદરની, અને મગલાણાની પેટી પણ હજી તને ચિંતીએ છીએ મગલાણાના રખે, તો તું હજી સત્યાવીસ તારીખની અંદરની તારીખ અમને આપ અને એ તારીખે કેસુનાનુંને લઈને આપ આપ એટલે અમારે આ ગઢુલાનો કાયદો રાખવો છે અને એનો ન્યાય કરવો છે, એના કારણે તને આ પેટીઓ બતાવવામાં આવી છે. હજી પછી અમે સત્યાવીસ તારીખે પછી અમે કોઈ પણ નિર્ણય લઈશું, અમે આ ઉલામાં રહેવાના નથી ડબ્બામાં.
અઠ્યાવીસ તારીખે તારે નગર દેવસા તારે ઉડાડવા પડશે ભાઈ. આટલી પેટી તને સીંધી છે, સત્યાવીસ તારીખ સુધીમાં અમને જવાબ મોરા કેસુનાનું ગમીના લઈને આવે ને કે અઠ્યાવીસ તારીખે સવારે આઠ વાગે તારે દેવસા ઉડાડવા પડશે ભાઈ. જો અમે કોઈ નાગાઈ કરતા નથી, કોઈ બાંડાઈ કરતા નથી, નાચ કહી દે અને ચાર ધામના રખાની વાન રહીને અમારે ચારની વાન રહીને આ તને કહી છે ભાઈ.
હલો સુરાભાઈ, તમને એટલું જણાવવાનું કે તું કેશુભાઈ તને લાંચ ખવડાવે છે કે પૈસા ખવડાવે છે તે તું એની બાજુ જ બોલશે મારા ભાઈ. આ અમે માણસો તને બતાવતા જ નથી ઠારું કાંઈ કે અમે આ પેઢીઓ બતાવી એ તને કાંઈ ખબર જ પડતી નથી. એટલા માટે ભાઈ તું અસલ ઓરિજિનલ નિયાવટી હોય ને તો અમારા વિશે તમારે કાંઈક બોલવું પડે કે આ માણસો તને પેઢી બતાવે છે તો એ પેઢીએ જઈને એનો ન્યાય કરવો પડે. નાત હોય ને તમે તો એમ કરવું પડે સુરાભાઈ. એટલા માટે તને કેવી છે કે કે એટલા માટે તને કેવી છે કે તું ભાઈ આ શિહોર તાલુકામાં તું બાર મહિને બે થી ત્રણ લાખ રૂપિયા કમાશો તો તારે એ બે થી ત્રણ લાખ રૂપિયા કમાવા હોય તો અમારો આ ન્યાય કર મોટા ભાઈ.
અમે દેવી વાળા સહિત તેમ કેમ તારે?